મુસ્લિમ તહેવાર ઈદની ઉજવણી થઈ રહી છે તેવામાં ભુજના દુકાનદારે મા ન્યૂઝ સાથે વાત કરી પોતાના વિચારો રજૂ કર્યા હતા.
સૌથી પહેલાં મુસ્લિમ બિરાદરોને સલામ અલૈકુમ અને સાથે સાથે નમસ્કાર. ખાસ કરીને સમય સમયનું કામ કરે છે, સમય એક વહેતો દોધ છે ને જિંદગી એક સાયકલ છે ને એ સાયકલ આખી ફરવાની છે, તમને મને ને આપણે સૌને ખબર છે. 2.5 મહિના પહેલાં અમારી રમઝાન ઈદ હતી ને એના પછી બકરી ઈદ આવે છે ને એના સાથે એમ કહેવાય છે કે જિલહજનો મહિનો છે ને જિલહજનો મહિનો એટલે હજનો મહિનો કહેવાય ને આખો મહિનો એની પરિક્રમા મક્કા અને મદીના સાઉદી અરેબિયામાં એના અરકાન હોય છે તે પૂરા કરવામાં આવે છે. ને અમને અતિ ગૌરવ થાય છે કે અમે જે સમાજમાંથી, મુસ્લિમ સમાજમાંથી આવીએ છીએ એના હરેક મુસલમાનને એ અરકાન પૂર્વક પૂરા કરવાની અલ્લાહ એ લોકોને તાકાત આપે ને હિદાયત આપે એવી આજના દિવસે હું દુઆ કરું છું. આજનો મહિમા તમને અને મને આપણે સૌને ખબર હશે કે રમઝાન ઈદનો મહિમા શું હોય છે ને બકરી ઈદનો મહિમા શું હોય છે. રમઝાન ઈદનો આખો મહિનો રોજા રાખી એને ઈદ ઉલ ફિતર કહેવાય છે એના બાદમાં, ને આજનો જે દિવસ છે એ કુરબાનીનો છે ને માત્ર ને માત્ર કુરબાની આપણે કરીએ છીએ એ પૂરતી નથી, સાથે સાથે એની સાથે ઘણી બીજી કુરબાની પણ આપવાની હોય છે. એક આપણો અહેમ હોય છે, એક આપણો ઘમંડ હોય છે, એક આપણો કે હું જ છું બીજો કોઈ કાંઈ નથી એ હોય છે. તો એને બધાને તેજી એની બધેની વસ્તુની કુરબાની નહીં. ને આજનો જે દિવસ છે એની રીતે અલ્લાહને અલ્લાહની જાત અમને આદેશ આપ્યો છે કે આપણે હળીમળી ને ઈદની ઉજવણી કરીએ, એકબીજાને શુભેચ્છા આપીએ ને સાથે સાથે કોમી એક તો ભાઈચારો જે મેસેજ છે આખા ભારતમાં અવ્વલ નંબર કચ્છ આવે છે ને એ કચ્છમાંથી આપણું ભુજ છે ને ભુજમાં તમને મને એના આપણો ખબર છે કે XYZ દેશમાં ગમે એ થતો I don't know, કોઈને કાંઈ હોય નહીં, પણ આપણો કચ્છ અને ભુજ એવો શાંતિપ્રિય પ્રજા છે ને એવા આપણા હિન્દુ મુસલમાન ભાઈઓ એકબીજા સાથે હળીમળીને રહે છે. કોઈ કંઈને ખબર જ પડે નહીં કે આ ભાઈ હિન્દુ છે કે આ ભાઈ મુસલમાન છે. એની એક આપણે ભુજની તાસીર છે ને ભુજનો જે આપણો વહીવટ છે, એકબીજા સાથે ટચ છે, એ મને એમ લાગે છે કે અતિ મને ગૌરવ થાય છે કે આપણે ભલે કચ્છમાં જન્મ્યા, ભુજમાં જન્મ્યા, તો એવા જન્મ્યા છીએ કે અખંડ ભારતની મિસાલ જો લેવી હોય આપણે તો ભુજથી લેવાય. કેમ કે દેશ દુનિયાને આખી દુનિયા નોંધ લે છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં થા. 110% એનો સાર્થક છે. ને સાથે સાથે કોમી એકતાની જે વાત આવશે તો હું તો કહું છું કે એનો જોટો જરે એમ નથી. ફરી પાછો આજના દિવસે સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓને હું ઈદ મુબારક પાછું પાઠવું છું અને કાયમી કાયમી હેલ્થ વિથ કે રહે, તંદુરસ્તી રહે, સુખમય રહે, શાંતિમય રહે અને સર્વ સમાજ, સર્વ માનવજાત એકબીજાથી હળીમળી રહે અને તંદુરસ્તી રહે એવી હું દુઆ કરું છું. બીજા બધાના એકબીજાના ધંધા છે એ ધંધા રોજગાર એમાં અલ્લાહને અલ્લાહની જાત એ લોકોને બરકત આપે. સર્વ માનવજાત માટે આજે એક મેસેજ આપું છું કે આપણે માણસ છે તો માણસનો ઉપયોગ કરી ને એકબીજાને મદદરૂપ કેમ કેમ થઈએ. વાતો તો બધે અનેક કરે છે, આમ છે તેમ છે, પણ એનો સાર્થક કરવો હોય તો કોઈકના કને આપણે મિસાલ લેવી જોઈએ. આજના દિવસે ફરી પાછો હું સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદ મુબારક પાઠવું છું રોયલ ફાઉન્ડેશન વતી, વાણીવાડી વેપારી એસોસિએશન વતી અને મારા શોપ વતી, મારા પરિવાર વતી સૌને ઈદ મુબારક. જય હિન્દ.